હવે સમાચાર જોઈશું વિગતવાર. બનાસકાંઠાના સુંઢા ગામના કેટલાય ખેડૂતો પોતાનો તો ખરી જ, પરંતુ ગામના નાના ખેડૂતોનો પણ વિકાસ થાય તે હેતુસર લોકોને એકઠા કરી સરકારની યોજના હેઠળ બનાવી એક એવી કંપની કે આજે કંપનીમાં જોડાયેલા સુંઢા સહિત આજુબાજુના પંદર ગામના બસો બે ખેડૂતો કોઈપણ જાતની હેરાનગતિ વિના પોતાની ખેતીની મહેનતની આવક બમણી કરી રહ્યા છે. એવું તો શું કર્યું ખેડૂતોએ કે આવક થઈ બમણી? આવો જાણીએ અમારો આ ખાસ રિપોર્ટ. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના સુંઢા ગામના ખેડૂતો એકઠા થઈ ખેડૂતોની આવક બમણી થાય તે હેતુસર બનાવેલી કૌશલ્ય રત્ન ફાર્મર્સ પ્રોડ્યુસ કંપની આજે ગામ સહિત આજુબાજુના પંદર ગામોના બસો બે ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની છે. પાલનપુર તાલુકાના છેવાડે આવેલું અને અંદાજિત બે હજાર આઠસો લોકોની વસ્તી ધરાવતું સુંઢા ગામ છે, જે ગામમાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પરંતુ તેમાંથી કેટલાક ખેડૂતો ખૂબ જ નાના ખેડૂતો છે, જેથી બિયારણના ઊંચા ભાવો તેમજ ઉગી નીકળેલા પાકોના યોગ્ય ભાવ ન મળતા આવા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે અને આવા ખેડૂતો ખેતીના વ્યવસાય છોડી અન્ય વ્યવસાય તરફ વળી રહ્યા હતા. ત્યારે ગામના કેટલાક ખેડૂતોએ એકઠા થઈ સંકલન કરી કેન્દ્ર સરકારની યોજના હેઠળ કૌશલ્ય રત્ન ફાર્મર્સ પ્રોડ્યુસ કંપની બનાવવાનો વિચાર કર્યો અને ગામના જ ખેડૂતોને સભાસદ બનાવી કંપનીની શરૂઆત કરી. ગામના મોટાભાગના નાના ખેડૂતો આ કંપનીમાં જોડાયા અને ત્યારબાદ ખેડૂતોને પોતાની મહેનતનું યોગ્ય વળતર મળી રહેતા નાના ખેડૂતો પણ પગભર બનતા ખેતી છોડવાનો વિચાર ટાળી ખેતીના જ વ્યવસાય સાથે સંકળાઈ રહ્યા. દોઢ વર્ષ અગાઉ સુંઢા ગામના ખેડૂતો દ્વારા શરૂ કરાયેલી એફપીઓ એટલે કે ફાર્મર્સ પ્રોડ્યુસ કંપનીમાં આજે આજુબાજુના પંદર ગામના બસો બે ખેડૂતો સભાસદ બન્યા છે, જેમાંથી બ્યાસી ખેડૂતો માત્ર બે હેક્ટર જેટલી જમીન ધરાવે છે, ત્યારે બાણું ખેડૂતો મધ્યમ તો અઠ્યાવીસ મોટા ખેડૂતો છે. સભાસદ બનેલા ખેડૂતો દસ રૂપિયાના ભાવથી આ એફપીઓના શેર ખરીદે છે, જેમાં સભાસદ થયેલા ખેડૂતોને પાક ઉગાડવા બજાર કરતાં ઓછા ભાવે પોતાની જ કંપનીમાંથી બિયારણ મળી રહે છે, તો ખેડૂતોનો ઉગેલો પાક પણ કંપનીમાં એકઠો કરી જે તે મિલને ઊંચા ભાવે વેચતા ખેડૂતોને તેમના માલ પરનો નફો તેમજ તેમના શેર મુજબ દરેક સભાસદ ખેડૂતોને ડિવિડન્ડ પણ પ્રાપ્ત થઈ રહ્યું છે. મહત્વની વાત એ છે કે આ માત્ર દોઢ વર્ષમાં કૌશલ્ય રત્ન એફપીઆઈની શેર મૂડી પાંચ લાખ રૂપિયા થઈ ગઈ છે, તેમજ બસો બે ખેડૂતોનો કુલ પાક રૂપિયા આઠ કરોડમાં વેચાઈ રહ્યો છે. સાથે ખેડૂતોને વીસથી પચીસ ટકા જેટલો મોટો નફો પણ પ્રાપ્ત થઈ રહ્યો છે. Bureau report, news point, Ramesh Patel, Gat.
Company Kaushalya farmers ખેડૂતોની કંપની છે. એના સંચાલક ભીખાભાઈ હાલ ચલાવે છે અને બધા ખેડૂતોને આવરીને મગફળીનું વેચાણ કરે છે અને બજાર કરતાં સસ્તા ભાવે રાયડો, મગફળી બધું મળે છે અને ખેડૂતને બજારમાં જવું પડતું નથી, એ ફાયદો જ છે.
કેટલા ખેડૂત જોડાયેલા?
બસો બસો દસ આજુબાજુ છે.
કેટલો ફાયદો થાય ખેડૂતોને?
ખેડૂતોને ફાયદો થાય જ, બજારમાં ભાડું જવાનું આવવાનું. હાલ કોરોના હિસાબે બજારમાં જવાય ને એના માટે પણ મોટો ફાયદો જ છે.
આપનું નામ?
મારું નામ ગણેશભાઈ પ્રતિભાઈ ચૌધરી, સુંઢા ડેપ્યુટી સરપંચ.
ડીસાની બજરંગ નગર.